આપણે ભીખાભાઈને તો વારંવાર એ પ્રોગ્રામ કરીને એ નામ પ્રચલિત જ છે. એમને કોઈ કોઈને ખબર નથી કે ભીખાભાઈ અજાણ્યા છે, એટલે વારંવાર ભીખાભાઈનું આપણે નામ નથી લેતા. આપણે એકસો તેત્રીસમો જન્મજયંતિ, ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો એકસો તેત્રીસમો જન્મદિવસ ચૌદ એપ્રિલ આવે તો ઘેર ઘેર જઈ રાત્રે સૌ સૌની સોસાયટીમાં રોશની કરવાની, મીણબત્તી ધરવાની અને દરેકના ઘેર આંબેડકર સાહેબનો ફોટો તો હોવો જ જોઈએ, કારણ કે મા બાપ પહેલાં જોયા અને મા બાપને ભીમરાવ આંબેડકરને બતાવ્યા, એટલે આપણા એક આંબેડકરનો ફોટો દરેક ઘરમાં હોવો જોઈએ.
બરોબર.
નાનું બાળક પૂછે કે આ આંબેડકર કોણ છે, તો ફોટો જોશે તો જ પૂછશે. એટલે મારી એક વિનંતી છે, આપણા આંબેડકરની મોટી ખોટ પડી છે. છઠ્ઠી ડિસેમ્બરે બાપુ આંબેડકર સાહેબની વિદાય થઈ, એટલે આજ ઓચિંતો આથમ્યો સૂરજને જગને થઈ છે જાણ. આજ ઓચિંતો આથમ્યો સૂરજને જગને થઈ છે જાણ, ધરતી લાગી ધ્રુજવાને ખળભળી પાતાળ.
હા.
આજ વિપત્તિના વાયરા વાયાને વરવા થયા દાણ. દીન દલિતોના દેવ દયાળુને બહાદુર બીડ વીર. ખરી ખંટીલાની ખોટ પડીને દલિતોના તારણહાર. ભીમ આદર્યા અધૂરા રહ્યાના ભીમ પામ્યા નિર્વાણ. સ્વર્ગેથી વિમાન આવે સાહેબના અને સૃષ્ટિમાં પડી હતી ખોટ. નોધારાના આધાર ગયા ને નાથ પામ્યા નિર્વાણ. લૂંટાઈ ગયો અમારો માલ ખજાનો. આ માલ ખજાનો આપણો લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો મારો માલ ખજાનો ને ખોટ પડી ભારત પર. છઠ્ઠી ડિસેમ્બર સાહેબ અમારા પીડોતેના પૈગંબર. ઓગણીસો છપ્પન કાળ ગુજારો જેમ દરિયે ડૂબ્યા વહાણ. ઓગણીસો છપ્પન કાળ ગુજારો જેમ દરિયે ડૂબ્યા વહાણ. કિશોરની શ્રદ્ધાંજલિ લઈને બનજો દલિતોના તારણહાર.
વાહ ભાઈ વાહ, વાહ વાહ, ધન્યવાદ, ધન્યવાદ, સાધુવાદ.
Jay bhim.
ખૂબ સુંદર.